નમસ્કાર મિત્રો, હું છું કિશોર વાઘેલા. આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું આપણા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે આવ્યા છીએ રાપરગઢ. આ રાપરગઢ અબડાસા તાલુકામાં આવેલ છે. તો આ રાપરગઢમાં આપણે એક કિલ્લાની માહિતી મળી હતી, તો આપણે જોવા આવ્યા છીએ. તો અહીંયા કને જે તેરા જાગીર હતી, તેરાનો કિલ્લો, એ જ રાજાના લગભગ અહીં પણ કિલ્લો હતો એવો માનવામાં આવે છે. તો અહીં પણ એક કિલ્લો આવેલ છે, પણ જે તે વખતે આજે હમણાં અહીં મોર પણ એક દેખાઈ રહ્યો છે, આપ જોઈ શકો છો. ઘણો મોટો એવો મોટા પીંછાવાળો મોર છે. ને અહીં છે મેન દ્વાર, આપણે જ્યાં ઊભા છીએ તે આ કોઠો છે અને કોઠાની રાંગ દિવાલ આપ જોઈ શકો છો અને આ મેન દ્વાર છે. તો આવા દ્વાર લગભગ 5થી 7 દ્વાર અલગ અલગ ખૂણે ખૂણે હતા અને ચારે તરફ તેની દિવાલ હતી ગઢની, જે હાલ આ એક જ દ્વાર બચ્યો છે અને એક જ કોઠો, આ મેન દ્વાર છે ને એક કોઠો, આ એક જ જગ્યા એક જ ખૂણો અહીં બચ્યો છે. બાકી તમામ જે ચારે તરફ હતા બધું ખતમ થઈ ગયું છે. ક્યાં પણ પાણા અને પથ્થરનું નિશાન નથી, માત્ર ફક્ત એક જ આ જગ્યા બચી છે. તો આ પણ આપણે વીડિયો દ્વારા હાલમાં જે શૂટિંગ કરી રહ્યા છીએ તો આ જોવા મળશે આપણને. ભવિષ્યમાં લગભગ આ પણ જગ્યા જોવા નહીં મળે, કારણ કે દિવસો ને દિવસ આવી જે જૂની અને પૌરાણિક જગ્યાઓ છે રાજાશાહી વખતની, તો લાંબા ગાળાને લીધે પથ્થરોમાં ભૂકંપ નાના મોટા અને ચોમાસો, વરસાદ આવા ઘણા વર્ષો બાદ નુકસાન થઈને પડી જાય છે. અને અહીંયા એક તોપ પણ જોવા મળે છે. તોપ નાનકડી છે, પરંતુ આ પણ રાજાશાહી વખતની જ તોપ અહીંયા પટમાં જ પડી છે. અને આ પથ્થર જોઈ શકો છો આપ, લગભગ 7થી 8 ફૂટ લાંબો આવા પથ્થરના પહેલાં કામ કરેલ હતું ને આ ઉપર ચડવા માટે પણ પથ્થર જ દિવાલમાં રાખવામાં આવ્યા હતા, જેના ઉપરથી ચડી અને આ જે કિલ્લો છે એ કિલ્લા ઉપર ચડી અને ચારે તરફનો નજારો, મેન ગઢ છે તેના ઉપરથી એને રક્ષણ માટે પણ સૈનિકો અને રાજા જે ઉપર કોઠા ઉપરથી ચડી અને ચારે બાજુનું વર્ણન કરી શકે, જોઈ શકે તે માટે આવા ઊંચા ઊંચા ગઢ બનાવવામાં આવ્યા હતા. પરંતુ હાલ તો ઘણા ઓછા જોવા મળે છે અને એની સાચવણી પણ આપ જોઈ શકો છો. હવે તો તો મિત્રો, પહેલાંના માણસોમાં કામ હતું, કારીગરી હતી અને બધું માઇન્ડ મગજથી કામ કરતા. હાલ આપણે મશીનરીથી પણ આવું કામ ન કરી શકીએ. અને અહીં ગામની બાજુમાં આ પાળિયા પણ આવેલ છે, પરંતુ શેના છે ને કોના છે વધારે આ માહિતી આપણે નથી. અને ગામના લોકો પણ આપણને ખાસ અહીં દેખાણા નહીં કે જેને આપણે પૂછીએ. તો વરસાદની આજ હાલ સિઝન છે ને પાણી ચારે તરફ ભર્યું છે, તો આપણે અંદર જઈ શક્યા નથી. બહારથી જ આપણે આ પાળિયાનો વીડિયો લીધો છે.